બે હજાર દસ પછી પૂરા ગુજરાતમાં જે ભરતી પ્રક્રિયાઓ આપણે જે પારદર્શક થઈ છે એ એકથી પાંચની હોય છથી આઠની નવ દસ અને અગિયાર બાર છથી આઠમાં જે થોડી આપણી કોર્ટ મેટર બની એટલે થોડી પેન્ડિંગ થઈ છે અને એને પણ તમામ જે આપણા જે ઉમેદવારો છે એમને સાંભળવાની પ્રક્રિયા લગભગ પૂર્ણ થવાના આરે છે અને એના પછી આપણે એમાં આગળ વધીશું અને બાકીની જે આપણે જે વાત કરી છે

ઉમેદવારો જે છે એ અમારી પ્રક્રિયા અત્યારે હાલમાં ચાલુ જ છે હવે જે જે જેટલી વેકેન્સી ખાલી રહેશે એના માટે આવનારા સમય માટે અમે નક્કી કર્યું છે મારું ભરતી બોર્ડ ચાલે છે અને તમામ અમારું વિભાગ અને માન્ય મુખ્યમંત્રી સાહેબના ના માધ્યમ હેઠળ આવનારા સમયમાં ટેટ વન ટેટ ટુ ટાટ માધ્યમિક ટાટ ઉત્તર માધ્યમિકની એક્ઝામ પણ લઈશું એટલે જે વિદ્યાર્થીઓ આ બે વર્ષથી જે બીએડ કરીને જે તાલીમી સ્નાતકો જે છે એમને પણ એની તક મળે એના માટેની વ્યવસ્થા અમે ટૂંક સમયમાં કરવાના છીએ સર એસટીના જે વિદ્યાર્થીઓ